મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું તમારો friend doctor Nirav Raval, M D naturopathy. આજનો ટોપિક લઈને આવી રહ્યો છું એક ચૂર્ણ, એક ટેબ્લેટ. બરાબર છે. ટેબ્લેટ તો તમારાથી બનશે નહીં, પણ ચૂરણ બની જશે. ટેબ્લેટ અમે બનાવીએ છીએ, બરાબર છે. કેમાં અસર કરે છે તો એની માટે છે આમપિત્ત, એટલે કે પિત્તથી થતા રોગોમાં ગેસ, અપચો, ઉથમો ગેસ, કબજિયાત, શૂળ નીકળવી, અરજી, હાથ પગ દુખાવા, બરાબર છે, કમર પકડાઈ જાવી, વાસણનો ભાગ દુખે, ગેસ ચડ્યો તો છાતીમાં દુખાવો, છાતીમાં બળતરા થવી, જમવું પચવું નહીં, જમ્યું એ બધું વજન વજનવાળું ગેસ થવું, જમ્યા પછીનું પેટ ફૂલી જવું, બરાબર, પાચન શક્તિ નબળી છે, જમ્યું એ બધું એવું ને એવું રહે, ખોટા ઓટકાર આવે, ઓટકાર આવે ત્યારે બળતરા થાય બધું. એની માટેનું આજનું એક મસ્ત ચૂર્ણનું કહીશ જે તમે ઘરે બનાવી શકો અથવા એની ટેબ્લેટ તૈયાર આવે છે, અમે બનાવીએ છીએ મિત્રો. બરાબર, તમને બતાવી દઉં છું. બરાબર છે. એની આ ટેબ્લેટ આવે છે જે અમે ખુદ બનાવીએ છીએ, બરાબર છે. આનો એક મહિનાનો કોર્સ આપી છું. એક મહિનાની દવા છે. આ ચાર મહિના કરવાથી જર મૂળમાંથી બધી વહી જાય છે. પિત્ત આમ આમ તો એક મહિનામાં જ રિઝલ્ટ મળી જાય છે. ગેસ એસિડિટી થવું, ઉથમો ગેસ ચડવો, છાતીમાં દુખવું, બળતરા, બરાબર, માથું દુખવું, પેટના રોગો બધાયમાં અસરકારક આ ટેબ્લેટ છે, બરાબર. આ ટેબ્લેટ એક મહિનાની છે. અમે વેચીએ અઢીસો રૂપિયામાં અહીં આવીએ તો, અને જો કુરિયર કરવું કોઈને જોતો હોય તો કુરિયર કરવાના પચાસ રૂપિયા અલગ થાય, તો ત્રણસો રૂપિયાનો ચાર્જ આવે છે. અને નકર તમારે ઘરે બનાવવા માટેનો એનો ઉપાય કરું છું તો એની માટેની વસ્તુ છે, ગાંધીની દુકાને તમને મળી જશે, બરાબર. કોઈ પણ કરિયાણામાં પણ તમને મળી જશે. તેની માટે લેવાનું છે સૂંઠ, તો નોટિસ કરી લેજો મિત્રો. સારું સૂંઠ, કાળા મરી, લીંડી પીપર, ત્રિફલા, નાગરમોથ, વાવડિંગ, એલચી દોણા, તમાલપત્ર, આ બધી વસ્તુ સરખા પ્રમાણમાં લેવાની છે. દાખલા તરીકે પચાસ પચાસ ગ્રામ બધી વસ્તુ લ્યો તો બરાબર છે. એ બધું સરખું પચાસ પચાસ ગ્રામ જ લેવાનું. સૂંઠ, મરી, લીંડી પીપર, ત્રિફલા, નાગરમોથ, વાવડિંગ અને એલચી દાણા અને તમાલપત્ર, આ બધું પચાસ પચાસ ગ્રામ લેવાનું, સરખું રાખવાનું, તપાવી દેવાનું, સાફ કરીને એનું ચૂર્ણ કરી લેવાનું, દળી નાખવાનું. મિત્રો, તમને એમાં એક સમજાવ્યું છે કેમ દળવાનું છે, તપાવવાનું, બરાબર. જે આ ચૂર્ણ થઈ જાય ને એ બધું જેટલું માપનું ચૂર્ણ થાય ને એટલું એટલું લવિંગનું ચૂર્ણ લેવાનું. લવિંગનું ચૂર્ણ કેમ બનાવવું છે કે લવિંગનું ચૂર્ણ એવી રીતે કે લવિંગ એટલા લઈ એને સરખા ખાંડી નાખવાના અને તડકામાં તપાવી દેવાનું છે, એટલે લવિંગ ચૂર્ણ બની જશે. એટલે જેટલું તમે આ પત્ર ઉપર કીધું છે એ લીધું, એનો જ માપનું તમારે લેવાનું છે લવિંગ ચૂર્ણ, બરાબર. જેટલું તમે લવિંગ ચૂર્ણ લ્યો એનાથી ડબલ લેવાનું છે નસોર, નસોતર ચૂર્ણ. નસોતર ચૂર્ણ ગાંધીની દુકાને તમને આરામથી મળી જશે મિત્રો, બરાબર. નસોતર ચૂર્ણ તેનાથી ડબલ લેવાનું છે. આ બધું જેટલું લીધું છે આટલું લવિંગ ચૂર્ણ લેવાનું છે. લવિંગ ચૂર્ણથી ડબલ લેવાનું છે નસોતર ચૂર્ણ, બરાબર છે. આ બધું તમારે સરખું મિક્સ કરી લેવાનું છે. જેટલું મિક્સમાં જેટલા ગ્રામ થયું છે ને આટલા જ ગ્રામ એમાં સાકર ઉમેરવાની છે.
એને કહેવાય સાકરનું ચૂર્ણ. સાકર લેવાની, તડકામાં તપાવવાની, ઠંડી રાખી દેવાની, પાછી તડકામાં તપાવવાની, પાછી ઠંડી કરવાની, પછી ખાંડી દસ્તાથી ખાંડી જારી લેવાનું, એટલે સાકરનું ચૂર્ણ બની જાય. એટલે એનામાં સાકર નાખવાની છે. આ બધું તૈયાર થાય એટલે આ એક દવા બની ગઈ છે. એને કાચની બરણીમાં ભરી દેવાની. એક ચમચી સવારે અને સાંજે જમ્યા પહેલાં ત્રીસ મિનિટે લેવાની તમારે. બરાબર મિત્રો? એટલે આ બધા પ્રશ્ન તમને હલ થઈ જાય છે. જો આટલું બધું ના મળતું હોય, આ વસ્તુ હોય તો અમે તો બનાવીએ જ છે. અમે ટેબ્લેટ ફોર્મમાં બનાવીને ચૂર્ણ ફોર્મમાં બનાવીએ છીએ. બરાબર છે મિત્રો? અમે ટેબ્લેટ ફોર્મમાં રાખી છે અટાણે. તો જોતું હોય તો તમે મારે મગાવી શકો છો, કમેન્ટ કરજો, એમાં હું તમને કહીશ કેવી રીતે મગાવવું. બરાબર છે? હું તમને તમારા એડ્રેસ ઉપર પહોંચાડી દઈશ મિત્રો. તો તમને આ સમજાઈ ગયું હશે આમ પિત્ત રોગ માટેનું. બરાબર મિત્રો? તો thank you so much. Video ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, પ્રેમ આપજો અને બીજાને શેર કરજો, જેના થકી તેને પણ લાભ મળે મિત્રો. બરાબર છે? નટા એંસી ટકા રોગ ગેસના જ છે, એટલે પ્લીઝ સપોર્ટ કરો, લાઇક કરો, શેર કરો, ખાસ સબસ્ક્રાઈબ કરો અને બીજાને શેર કરો. Thank you so much.